અંકલેશ્વર શહેરના પૂર્વ અને રેલવે સ્ટેશન વિસ્તારમાં 4 કલાક વીજ પુરવઠો બંધ રહેશે.
મારુતિ
દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા 22 કેવી સ્ટેશન રોડ ફીડર નંબર 9 અને 22 કેવી બાપુનગર ફીડર નંબર 12નું મેન્ટેનન્સ હાથ ધરાશે. અંકલેશ્વર શહેરનો 35% વિસ્તાર વીજ પુરવઠો બંધ રહેશે. 29 એપ્રિલ 2024ના સોમવારના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા 22 કેવી સ્ટેશન રોડ ફીડર નંબર 9 અને 2, 22 કેવી બાપુનગર ફીડરનું નંબર 12નું મેન્ટેનન્સ હાથ ધરવામાં આવનાર છે, જેને લઈ અંકલેશ્વર શહેરના પૂર્વ ભાગમાં આવેલ તીર્થનગર, નવરંગ સોસાયટી વિસ્તાર, બાપુનગર વિસ્તાર, રામનગર, રઘુવીર સોસાયટી, પુષ્પકુંજ સોસાયટી, અક્ષર બંગલોઝ, મુક્તિધામ, શ્રીરામનગર, હરિનગર બંગલોઝ, ભદ્રલોક સોસાયટી, નિરાંતનગર વિસ્તાર તેમજ મધ્યમાં આવેલ હસ્તી તળાવ વિસ્તાર, ગજાનંદ સોસાયટી, શિવદર્શન, રવિદર્શન, હનુમાનવાડ વિસ્તાર તેમજ અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં કમલ પાર્ક, મોબિન પાર્ક, ગુલનાર, ભાગ્યોદય સોસાયટી વિસ્તાર, સરગમ કોમ્પ્લેક્સ, આમ્રપાલી નવીનગરી, આઈટીઆઈ ત્રણ રસ્તાથી સ્ટેશન રોડ તથા પિરામણ નાકા વિસ્તાર, ટાંકી ફળિયા વિસ્તાર, સંજયનગર, મમતા હોસ્પિટલ વિસ્તારમાં વીજ પુરવઠો સવારે 6:30 વાગ્યાથી રાત્રે 10:30 વાગ્યા સુધી બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેથી કંઈ પણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરવામાં આવનાર હોવાનું નિગમે એક યાદીમાં જણાવ્યું છે.